મિત્રો, તમે ધોરણ છ માં આ શીખી ગયા છો. સંખ્યા રેખા પર સંખ્યાનું નિરૂપણ કરવું, ધન અને ઋણ પૂર્ણાંક સંખ્યાઓ, સંખ્યા રેખાની મદદથી પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા તથા બાદબાકી, કેમ ખરું ને? ને હવે આપણે આગળ શીખીએ નિરપેક્ષ મૂલ્ય. મિત્રો, નિરપેક્ષ મૂલ્ય એટલે શું તેની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. કોઈપણ પ્રકારના ચિહ્નને ધ્યાનમાં લીધા વિના સંખ્યાના આંકડાકીય મૂલ્યને સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય કહે છે. સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય દર્શાવવા આ નિશાની, જેને માનાંક કહે છે, તેનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે આઠનું નિરપેક્ષ મૂલ્ય બરાબર આઠ માટે માનાંકમાં આઠ બરાબર આઠ. એ જ રીતે ઋણ આઠનું નિરપેક્ષ મૂલ્ય બરાબર આઠ માટે માનાંકમાં ઋણ આઠ બરાબર આઠ. આ જ પ્રમાણે માનાંકમાં શૂન્ય બરાબર શૂન્ય થશે. યાદ રાખો કે કોઈપણ સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય ઋણ ન હોઈ શકે. પૂર્ણાંક સંખ્યાના સરવાળા વિશેના ગુણધર્મો. મિત્રો, પૂર્ણાંક સંખ્યાના સરવાળા વિશેના કેટલાક ગુણધર્મો છે તે હવે સમજીએ. આ જુઓ અને સમજો. ઋણ ત્રણ વત્તા બે બરાબર ઋણ છ, જેમાં ઋણ ત્રણ પૂર્ણાંક સંખ્યા છે, બે પૂર્ણાંક સંખ્યા છે અને જવાબ ઋણ છ એ પણ પૂર્ણાંક સંખ્યા છે. ઋણ ચાર વત્તા ઋણ બે બરાબર ઋણ છ, જેમાં બધી જ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે. શૂન્ય વત્તા ઋણ ત્રણ બરાબર ઋણ ત્રણ. આ ગણતરીમાં પણ તમામ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે. આ ઉદાહરણોમાં બે પૂર્ણાંક સંખ્યાના સરવાળા દર્શાવ્યા છે, જેનો જવાબ પણ પૂર્ણાંક સંખ્યા જ મળે છે. તે પરથી પ્રથમ ગુણધર્મ આમ લખી શકાય. ગુણધર્મ એક, કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો પૂર્ણાંક સંખ્યા જ મળે છે. આ નિયમ પ્રમાણે કહો જોઈએ, ખાલી જગ્યા વત્તા ઋણ છ બરાબર છ, તો અહીં ખાલી જગ્યામાં શૂન્ય આવશે, કેમ ખરું ને? એ જ રીતે ઋણ બે વત્તા ઋણ છ બરાબર ખાલી જગ્યા, અહીં જવાબ ઋણ આઠ આવશે. મિત્રો, હવે આ સરવાળા સમજીએ. એક ઋણ ત્રણ વત્તા પાંચ બરાબર પાંચ વત્તા ઋણ ત્રણ બરાબર બે. બે ચાર વત્તા ઋણ ત્રણ બરાબર ઋણ ત્રણ વત્તા ચાર બરાબર એક. અહીં પ્રથમ ગણતરીમાં ઋણ ત્રણમાં પાંચ ઉમેરીએ કે પાંચમાં ઋણ ત્રણ ઉમેરતા જવાબ બે જ આવે છે. બે સંખ્યામાં તમે ગમે તે ક્રમમાં સરવાળા કરો છો તો પણ પરિણામ સરખું જ મળે છે. તે પરથી બીજો ગુણધર્મ આમ લખી શકાય.
ગુણધર્મ બે, કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કોઈપણ ક્રમમાં કરવામાં આવે તો પરિણામ સરખું જ મળે છે. હવે આ સમજો. ઋણ ત્રણ વત્તા આઠ બરાબર પાંચ અને આઠ વત્તા ઋણ ત્રણ બરાબર પાંચ. ઋણ બે વત્તા પાંચ બરાબર ખાલી જગ્યા બરાબર પાંચ વત્તા ઋણ બે. ખાલી જગ્યામાં ત્રણ મૂકીશું, કેમ ખરું ને? મિત્રો, હવે આ સમજો. અહીં ત્રણ પૂર્ણાંકોના સરવાળા કરવાના છે. દાખલા તરીકે ઋણ બે, ચાર અને ત્રણનો સરવાળો બે રીતે થઈ શકે. રીત એક, ઋણ બે વત્તા ચાર વત્તા ત્રણ બરાબર મોટા કૌંસમાં ઋણ બે ઓછા ચાર મોટા કૌંસની બહાર વત્તા ત્રણ બરાબર બે વત્તા ત્રણ બરાબર પાંચ. અને રીત બે, ઋણ બે વત્તા ચાર વત્તા ત્રણ બરાબર ઋણ બે વત્તા નાના કૌંસમાં ચાર વત્તા ત્રણ બરાબર ઋણ બે વત્તા સાત બરાબર પાંચ. બંનેમાં પરિણામ તો સરખું જ મળે છે. તે પરથી ત્રીજો ગુણધર્મ આ પ્રમાણે લખી શકાય. ગુણધર્મ ત્રણ, કોઈપણ ત્રણ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે ગમે તે બે સંખ્યાઓનું જૂથ બનાવી તેના સરવાળામાં બાકીની સંખ્યા ઉમેરતા પરિણામ સરખું જ મળે છે. આ નિયમ આધારિત કહો કે ચાર વત્તા ઋણ ત્રણ વત્તા છ બરાબર ખાલી જગ્યા. ચારમાં ઋણ ત્રણ ઉમેરતા એક થશે, પછી એકમાં છ ઉમેરતા સાત આવે. આમ આનો જવાબ સાત મળે. માટે ચાર વત્તા ઋણ ત્રણ વત્તા છ બરાબર સાત. મિત્રો, હવે આ સમજીએ. પાંચ વત્તા શૂન્ય બરાબર પાંચ, ઋણ ચાર વત્તા શૂન્ય બરાબર ઋણ ચાર, એક વત્તા શૂન્ય બરાબર એક. અહીં જુદી જુદી સંખ્યામાં શૂન્ય ઉમેરીએ છીએ છતાં પરિણામ તો મૂળ જ સંખ્યા આવે છે. શૂન્ય ઉમેરવા છતાં પરિણામ વધતું નથી, એટલે કે શૂન્ય એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. આ પરથી ચોથો ગુણધર્મ આમ મળે છે. ગુણધર્મ ચાર, સરવાળા માટેની તટસ્થ સંખ્યા શૂન્ય છે. આ પરથી તમે કહી શકો છો કે એક પાંચ વત્તા ખાલી જગ્યા બરાબર પાંચ અને બે ખાલી જગ્યા વત્તા શૂન્ય બરાબર ઋણ ત્રણ. અહીં પહેલી ખાલી જગ્યામાં શૂન્ય અને બીજી ખાલી જગ્યામાં ઋણ ત્રણ આવશે. કેમ ખરું ને? હવે આ સમજીએ. ઋણ પાંચ વત્તા પાંચ બરાબર શૂન્ય, ત્રણ વત્તા ઋણ ત્રણ બરાબર શૂન્ય, અહીં ઋણ પાંચમાં પાંચ ઉમેરતા શૂન્ય મળે છે. એ જ રીતે ત્રણમાં ઋણ ત્રણ ઉમેરતા શૂન્ય મળે છે. પાંચ અને ઋણ પાંચ કેવી સંખ્યાઓ છે? પાંચની વિરોધી સંખ્યા ઋણ પાંચ છે. એ જ રીતે ત્રણની વિરોધી સંખ્યા ઋણ ત્રણ છે. અહીં કોઈ સંખ્યા અને તેની વિરોધી સંખ્યાનો સરવાળો લેવામાં આવ્યો છે, જે શૂન્ય દર્શાવે છે. આ પરથી નવો ગુણધર્મ આ પ્રમાણે છે. ગુણધર્મ પાંચ. કોઈ પૂર્ણાંક સંખ્યા અને તેની વિરોધી સંખ્યાનો સરવાળો શૂન્ય થાય છે. આ પરથી કહો કે એક આઠ વત્તા ખાલી જગ્યા બરાબર શૂન્ય. અહીં ખાલી જગ્યામાં ઋણ આઠ આવે. બે ઋણ ચાર વત્તા ખાલી જગ્યા બરાબર શૂન્ય. અહીં ખાલી જગ્યામાં ચાર આવે. એ જ રીતે શૂન્ય વત્તા શૂન્ય બરાબર શૂન્ય થાય. તે પરથી કહી શકાય કે શૂન્યની વિરોધી સંખ્યા શૂન્ય છે. મિત્રો, હવે નીચેના પરિણામો સમજો. એક ઋણ ત્રણ વત્તા પાંચ બરાબર બે. બે ઋણ ત્રણ વત્તા ચાર બરાબર એક. ત્રણ ઋણ ત્રણ વત્તા ત્રણ બરાબર શૂન્ય. અહીં ઉમેરાતી સંખ્યા એક જેટલી ઘટે છે, પરિણામ પણ એક જેટલું ઘટે છે. હવે આ સમજો. એક ચાર વત્તા ઋણ એક બરાબર ત્રણ. બે ચાર વત્તા ઋણ બે બરાબર બે. ત્રણ ચાર વત્તા ઋણ ત્રણ બરાબર એક. ચાર ચાર વત્તા ઋણ ચાર બરાબર શૂન્ય. પાંચ ચાર વત્તા ઋણ પાંચ બરાબર ઋણ એક. છ ચાર વત્તા ઋણ છ બરાબર ઋણ બે. અહીં તમે જોઈ શકો છો કે ધન પૂર્ણાંક ઉમેરતા પરિણામ ધન, શૂન્ય કે ઋણ પૂર્ણાંક મળે છે. હવે આ જુઓ અને સમજો. ઋણ બે વત્તા ઋણ ત્રણ બરાબર ઋણ પાંચ. ઋણ ત્રણ વત્તા ઋણ ત્રણ બરાબર ઋણ છ. ઋણ ત્રણ વત્તા ઋણ ચાર બરાબર ઋણ સાત. ઋણ પૂર્ણાંકમાં ઋણ પૂર્ણાંક ઉમેરતા ઋણ પૂર્ણાંક મળે. મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી સંખ્યારેખાની મદદથી પણ કરી શકાય છે, પરંતુ આપણે અહીં સંખ્યારેખાની મદદ વગર પૂર્ણાંકોના સરવાળા બાદબાકી કેમ થાય તે અંગેના ચાર નિયમો સમજીએ.
નિયમ એક, સરવાળા કે બાદબાકીના ચિહ્ન પછી ઋણ સંખ્યા આવતી હોય તો ઋણનું ચિહ્ન દૂર કરી પ્રક્રિયાનું ચિહ્ન બદલવું. દાખલા તરીકે ચાર વત્તા ઋણ બે હોય તો ચાર ઓછા બે લખી બાદબાકી કરવી તથા ચાર ઓછા ઋણ બે હોય તો ચાર વત્તા બે લખી સરવાળો કરવો. નિયમ બે, નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરવાની આવે તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવી અને પરિણામને ઋણ ચિહ્ન આપવું. દાખલા તરીકે ત્રણ ઓછા પાંચ કરવા પાંચમાંથી ત્રણ બાદ કરવા પડે તો બે મળે. ત્રણને પાંચમાં પાંચ મોટી સંખ્યા છે, તેનું ચિહ્ન ઋણ છે, તેથી જવાબ ઋણ ત્રણ મળે. આમ ત્રણ ઓછા ઋણ પાંચ બરાબર ઋણ બે થાય. નિયમ ત્રણ, પહેલી ઋણ સંખ્યા હોય અને પ્રક્રિયા સરવાળાની હોય તો ક્રમના નિયમ મુજબ તેમનો ક્રમ બદલી શકાય છે. દાખલા તરીકે ઋણ છ વત્તા બે કરવા છે તો તમે બે વત્તા ઋણ છ લખી સરવાળો કરી શકો છો. આમ કરતા બે ઓછા છ કરવા પડે. છમાં બે બાદ કરતા ચાર મળે. મોટી સંખ્યા છ આગળ ઋણ ચિહ્ન હોવાથી પરિણામ ઋણ ચાર મળે. આમ ઋણ છ વત્તા બે બરાબર ઋણ ચાર. નિયમ ચાર, પહેલી સંખ્યા ઋણ હોય અને પ્રક્રિયા બાદબાકીની હોય તો બંનેના સરવાળાના પરિણામને ઋણ ચિહ્ન આપવું. દાખલા તરીકે ઋણ ચાર ઓછા ત્રણ કરવા છે તો બંનેનો સરવાળો કરતા સાત મળે. બંનેની આગળ ઋણ ચિહ્ન છે, તેથી પરિણામ આગળ ઋણ ચિહ્ન મૂકતા ઋણ સાત મળે. આમ ઋણ ચાર ઓછા ત્રણ બરાબર ઋણ સાત. મિત્રો, આ ચાર નિયમો મુજબ તમે મોટી સંખ્યાના સરવાળા બાદબાકી કરી શકો છો. થોડાક ઉદાહરણ દ્વારા તે સમજીએ. ઉદાહરણ એક, સરવાળો કરો. બાસઠ વત્તા ઋણ તેત્રીસ. બાસઠ વત્તા ઋણ તેત્રીસ બરાબર બાસઠ ઓછા તેત્રીસ બરાબર ઓગણત્રીસ. ઉદાહરણ બે, ઋણ ચોપન વત્તા છત્રીસનો સરવાળો કરો. ઋણ ચોપન વત્તા છત્રીસ બરાબર છત્રીસ વત્તા ઋણ ચોપન બરાબર છત્રીસ ઓછા ચોપન બરાબર ઋણ અઢાર. ઉદાહરણ ત્રણ, ઋણ બાવીસ વત્તા ઋણ પાંત્રીસનો સરવાળો કરો. ઋણ બાવીસ વત્તા ઋણ પાંત્રીસ બરાબર ઋણ સત્તાવન. મિત્રો, આ દાખલા ગણતી વખતે નિયમો દર્શાવવા જરૂરી નથી, માત્ર પ્રક્રિયાના પદો જ લખવા.
ગુણાકારની પ્રક્રિયા. મિત્રો, હવે આપણે પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર વિશે સમજીએ. નીચેના ઉદાહરણ સમજો. એક, સાત ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય. બે, ત્રણ ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય. ત્રણ, પાંચ ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય. અહીં ધન સંખ્યા ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય થાય છે. હવે આ સમજો. એક, ઋણ બે ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય. બે, ઋણ ત્રણ ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય. ત્રણ, ઋણ ચાર ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય. અહીં ઋણ સંખ્યા ગુણ્યા શૂન્ય બરાબર શૂન્ય થાય છે. હવે આ સમજો. એક, ત્રણ ગુણ્યા બે બરાબર છ. બે, ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર. ત્રણ, પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ. અહીં ધન સંખ્યા ગુણ્યા ધન સંખ્યા બરાબર ધન સંખ્યા, એટલે કે ધન ગુણ્યા ધન બરાબર ધન. હવે આ સમજો. એક, ત્રણ ગુણ્યા ઋણ બે બરાબર ઋણ છ. બે, ચાર ગુણ્યા ઋણ ત્રણ બરાબર ઋણ બાર. ત્રણ, પાંચ ગુણ્યા ઋણ ચાર બરાબર ઋણ વીસ. અહીં ધન સંખ્યા ગુણ્યા ઋણ સંખ્યા બરાબર ઋણ સંખ્યા, એટલે કે ધન ગુણ્યા ઋણ બરાબર ઋણ. હવે આ સમજો. એક, ઋણ પાંચ ગુણ્યા ચાર બરાબર ઋણ વીસ. બે, ઋણ ચાર ગુણ્યા છ બરાબર ઋણ ચોવીસ. ત્રણ, ઋણ છ ગુણ્યા ત્રણ બરાબર ઋણ અઢાર. મિત્રો, અહીં ઋણ સંખ્યા ગુણ્યા ધન સંખ્યા બરાબર ઋણ સંખ્યા, એટલે કે ઋણ ગુણ્યા ધન બરાબર ઋણ. હવે આ સમજો. એક, ઋણ બે ગુણ્યા ઋણ ત્રણ બરાબર છ. બે, ઋણ ચાર ગુણ્યા ઋણ પાંચ બરાબર વીસ. ત્રણ, ઋણ છ ગુણ્યા ઋણ આઠ બરાબર અડતાળીસ. અહીં ઋણ સંખ્યા ગુણ્યા ઋણ સંખ્યા બરાબર ધન સંખ્યા, એટલે કે ઋણ ગુણ્યા ઋણ બરાબર ધન. મિત્રો, જો તમે આ નિયમો સમજી લેશો તો કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાના સરવાળા સરળતાથી કરી શકશો. પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર વિશેના ગુણધર્મો. મિત્રો, તમે આ અગાઉના ધોરણમાં પૂર્ણ સંખ્યાઓના ગુણાકાર વિશેના ગુણધર્મો શીખી ગયા છો. એ ગુણધર્મો પૂર્ણાંક સંખ્યાઓ વિશે શીખીશું. મિત્રો, આ જુઓ અને સમજો. એક, ઋણ ત્રણ ગુણ્યા બાર બરાબર ઋણ છત્રીસ, જેમાં તમામ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે. બે, ઋણ છ ગુણ્યા ઋણ ચાર બરાબર ચોવીસ, જેમાં પણ તમામ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે. ત્રણ, ચાર ગુણ્યા ઋણ પાંચ બરાબર ઋણ વીસ, જેમાં પણ તમામ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યા છે. ઉપરના ઉદાહરણ પરથી તમે કહી શકો છો કે બે પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે છે. આ પરથી પહેલો ગુણધર્મ આમ લખી શકાય. ગુણધર્મ એક, બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે છે. આ ગુણધર્મને સંવૃતતાનો ગુણધર્મ પણ કહે છે. મિત્રો, હવે આ જુઓ અને સમજો. એક, ઋણ ચાર ગુણ્યા દસ બરાબર ઋણ ચાળીસ અને દસ ગુણ્યા ઋણ ચાર બરાબર ઋણ ચાળીસ. બે, ઋણ ત્રણ ગુણ્યા ઋણ પાંચ બરાબર પંદર અને ઋણ પાંચ ગુણ્યા ઋણ ત્રણ બરાબર પંદર. ત્રણ, ઋણ છ ગુણ્યા ચાર બરાબર ઋણ ચોવીસ અને ચાર ગુણ્યા ઋણ છ બરાબર ઋણ ચોવીસ. અહીં બે પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર ગમે તે ક્રમમાં કરીએ છતાં પરિણામ સરખું જ મળે છે. તે પરથી બીજો ગુણધર્મ આ પ્રમાણે લખી શકાય. ગુણધર્મ બે, કોઈપણ બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર કોઈપણ ક્રમમાં કરવામાં આવે તો પરિણામ સરખું જ મળે છે. આ નિયમને ક્રમનો ગુણધર્મ પણ કહે છે. હવે આ ઉદાહરણ જુઓ અને સમજો. ઉદાહરણ, ઋણ ચાર, ત્રણ અને ઋણ છનો ગુણાકાર કરો. અહીં ત્રણ સંખ્યા છે, તેથી આમ લખાય ઋણ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા ઋણ છ. આ ગુણાકાર બે રીતે થઈ શકે. રીત એક, ઋણ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા ઋણ છ બરાબર મોટા કૌંસમાં ઋણ ચાર ગુણ્યા ત્રણ મોટા કૌંસની બહાર ગુણ્યા ઋણ છ બરાબર ઋણ બાર ગુણ્યા ઋણ છ બરાબર બોતેર. અહીં પ્રથમ પહેલી અને આ બીજી સંખ્યાનો ગુણાકાર કરી પરિણામ સાથે ત્રીજી સંખ્યાને ગુણ્યા છે. રીત બે, ઋણ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા ઋણ છ બરાબર ઋણ ચાર ગુણ્યા મોટા કૌંસમાં ત્રણ ગુણ્યા ઋણ છ બરાબર ઋણ ચાર ગુણ્યા ઋણ અઢાર બરાબર બોતેર. અહીં બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર કરી પ્રથમ સંખ્યા સાથે ગુણાકાર કર્યો છે. બંનેમાં પરિણામ એક સરખું જ મળે છે.
આ પરથી ત્રીજો ગુણધર્મ આ મુજબ લખી શકાય. ગુણધર્મ ત્રણ. કોઈપણ ત્રણ પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર કરવા માટે ગમે તે બે સંખ્યાઓના જૂથ બનાવી તેના ગુણાકારને બાકીની સંખ્યા વડે ગુણતા પરિણામ સરખું જ મળે છે. આ ગુણધર્મને જૂથનો ગુણધર્મ કહે છે. મિત્રો, હવે આ જુઓ અને સમજો. એક ઋણ આઠ ગુણ્યા એક બરાબર ઋણ આઠ. બે ઋણ ત્રણ ગુણ્યા એક બરાબર ઋણ ત્રણ. ત્રણ ઋણ એકવીસ ગુણ્યા એક બરાબર ઋણ એકવીસ. ચાર ચૌદ ગુણ્યા એક બરાબર ચૌદ. અહીં દરેક સંખ્યા સાથે એકનો ગુણાકાર કર્યો છે. પરિણામ મૂળ સંખ્યા જ મળે છે. આમ એક વડે ગુણતા પરિણામ બદલાતું નથી. તે પરથી ચોથો ગુણધર્મ આમ લખાય. ગુણધર્મ ચાર. કોઈપણ પૂર્ણાંક સંખ્યાનો એક સાથે ગુણાકાર કરતા પરિણામ તેની તે જ સંખ્યા મળે છે. આમ એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. હવે આપણે ગુણાકારનું સરવાળા પર વિભાજન કેવી રીતે થાય છે તે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ ઋણ ત્રણ ગુણ્યા નાના કૌંસમાં ચાર વત્તા બે. અહીં તમે ચાર વત્તા બે બરાબર છ કરી તેનો ઋણ ત્રણ સાથે ગુણાકાર કરી પરિણામ મેળવી શકો છો. તમે જાણો છો કે ગુણાકાર એ પુનરાવર્તી સરવાળો છે, એટલે કે ચાર ગુણ્યા ઋણ ત્રણ બરાબર ઋણ ત્રણ વત્તા ઋણ ત્રણ વત્તા ઋણ ત્રણ વત્તા ઋણ ત્રણ બરાબર ઋણ બાર. હવે ઉદાહરણમાં સરવાળાનું વિભાજન સમજીએ. ઋણ ત્રણ ગુણ્યા નાના કૌંસમાં ચાર વત્તા બે બરાબર ઋણ ત્રણ ગુણ્યા ચાર વત્તા ઋણ ત્રણ ગુણ્યા બે બરાબર ઋણ બાર વત્તા ઋણ છ બરાબર ઋણ અઢાર. અહીં કૌંસમાંની સંખ્યા સાથે બહારની સંખ્યાનો વારાફરતી ગુણાકાર કરી સરવાળો લેવામાં આવે છે. મિત્રો, તમે સરવાળાના તથા ગુણાકારના નિયમો સમજ્યા. ચાલો સરળ દાખલા લઈ તે નિયમો તમે સમજ્યા કે કેમ તે ચકાસીએ. નીચેની ખાલી જગ્યા પૂરો. એક ઋણ ત્રણ વત્તા ઋણ બે બરાબર ખાલી જગ્યા. જવાબ છે ઋણ પાંચ. બે પાંચ વત્તા શૂન્ય બરાબર ખાલી જગ્યા. જવાબ છે પાંચ. ત્રણ ચાર ગુણ્યા ઋણ ત્રણ બરાબર ખાલી જગ્યા. જવાબ છે ઋણ બાર. ચાર ઋણ ચાર ગુણ્યા ઋણ પાંચ બરાબર ખાલી જગ્યા. જવાબ છે ઋણ વીસ.
પાંચ. સરવાળાની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ છે શૂન્ય. છ. ગુણાકારની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ છે એક. સાત. માનાંકમાં ઋણ અઢાર બરાબર ખાલી જગ્યા. જવાબ છે અઢાર. આઠ. ઋણ આઠ ગુણ્યા ખાલી જગ્યા બરાબર શૂન્ય. જવાબ છે શૂન્ય. નવ. ચાર વત્તા ખાલી જગ્યા બરાબર શૂન્ય. જવાબ છે ઋણ ચાર. દસ. ખાલી જગ્યા ગુણ્યા એક બરાબર ઋણ સાત. જવાબ છે ઋણ સાત. મિત્રો, આ પ્રકારના અન્ય દાખલાઓનો મહાવરો કરજો અને ગુણધર્મો સમજજો.